મેઘરજ તાલુકાના ગામે આવેલ એક દુકાનદાર દ્વારા ઉઘાડી લૂંટ કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઉડવા ગામે પેટ્રોલ પંપ સામે આવેલ કરિયાણાની દુકાનના દુકાનદાર દ્વારા પ્રિન્ટ કરેલ ભાવ કરતાં વધારે ભાવ લઈ ગ્રાહકોને છેતરી રહ્યો છે. ગ્રાહક દ્વારા દુકાનમાંથી પેપ્સીની બોટલ ખરીદવામાં આવી, જેના પર પાંત્રીસ રૂપિયાનો ભાવ છાપેલો હતો, છતાં દુકાનદાર દ્વારા ગ્રાહક પાસેથી રૂપિયા પચાસ લેવામાં આવ્યા. દુકાનદાર દ્વારા પાંત્રીસના પચાસ રૂપિયા લેતા તેનો વિરોધ કરવામાં આવ્યો, ત્યારે દુકાનદારે મનમાની કરતા કહ્યું કે હું તો આટલો જ લઈશ, તમારાથી થાય તે કરી લો, મારે લાઇટ બિલ આવે છે તેમ કહી દુકાનદાર ગ્રાહકોને છેતરી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરી આ દુકાનદારનું લાયસન્સ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી છે.
બે બોટલ લીધી પાણીની અને એક આ તો ખોટું જ કર્યું ને.
હા, તો તો ખોટું તો નહીં કર્યું કે મેં કેવું નહીં કે આ લીધા છે.
પંદર રૂપિયા લીધા તમે યાર.
એમ નહીં, પ્રિન્ટ પ્રિન્ટ પંદર, આપણે પોત્રીસ રૂપિયા, તમે પચાસ રૂપિયા લો થોડું ચાલે.
ના ના, છોડો એમ કે પણ કેટલા પંદર રૂપિયા લીધા? પંદર પાંચ રૂપિયા ચાલે, ચાલે કે ના ચાલે?
પાંચ દસ રૂપિયા ચાલે યાર.
ભાઈ, હું તો લીવું છું.
હે, હા, તો કોણ પણ પ્રિન્ટ કેટલી લખેલી છે?
હા, હું તો લીવું, ગમે એટલી લખેલી હું લીવું છું.
પ્રિન્ટ પ્રિન્ટ બતાવજો.
હા, તો હારું, ફોન કર ગ્રાહક સુરક્ષામાં.
કરો જેને કરવો એને છૂટ.
હે, એટલે ભાવ આટલો બધો વધારે લેવાનો?
હા, અરે ભાઈ, લેવાય જ ને, કેમ નહીં લેવાય?
પંદર રૂપિયા વધારે લેવાના યાર. અમારે અમે અમે જઈએ.
આખા દાડાના બે બાટલા વેચું છું, ફીટ બાળું છું, પંદર પંદર હજાર લાઇટ બિલ આવ્યું છે.
અરે બે બાટલા નું થઈ ગયું? પંદર રૂપિયા વધારે લેવાના. અરે પોટ લો ચાલે, પોત તો બધા લઈએ.
અરે પણ મારે એને એડજસ્ટ કરવું પડે કે નહીં કરવું પડે?
અમે શું કીધું? અઢી આ સો લો, અમે પિસ્તાલીસ વાળા એમ કે પચાસ ચાલીસ, એમને ખબર હે પિસ્તાલીસ ના પચાસ ચાલીસ, પણ આ તો પંદર રૂપિયા તમે સાહેબ.
હે, હા હા, તમારે કહેવું શું છે? મને માણસ જ છું ને તાણે હું તમને ગધેડો લાગુ?
તમે માણસ જ્યાં માણસ થાય યાર, આટલી બધી છેતરપિંડી કરો યાર. આવું આવું તો ચાલતું. આ હાથ કોણ પ્રિન્ટ કેટલી લખેલી છે યાર?
જે લખેલી હોય મારે લેવાના છે, હાલવા છે.
સારું સારું, કાલે સવારે તો જોઈએ હેડો.
અરે જેમ કરવું એમ હમણાં કરી નાખો,
પ્રિન્ટ ઉપર વધારે ભાવ નહીં લેવાય.
લેવાય.
હે,
એટલે પંદર રૂપિયા લેવાય?
આ તમે આ કોની ગાડી છે?
મારી છે.
હા, તો તમે હું ભાડું લ્યો છો?
દસ રૂપિયા કિલોમીટર, દસ રૂપિયા. અમે નથી લેતા સત્તર કે વીસ રૂપિયા નથી લેતા.
મને ખબર છે કે અમે બેસીએ.
અલે અમે અમે બે જઈએ ને પાંચસો રૂપિયા લઈએ.
લે લે, બસ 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 વીડિયો.
કેટલા? પાંચસો નથી લેતા, હજાર રૂપિયા નથી.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.